વિરામ બાદ VTVના ચૂંટણીલક્ષી વિશેષ કાર્યક્રમ swarajya સંગ્રામમાં આપનું સ્વાગત છે. આપણે જૂનાગઢ જિલ્લાની કોડીનાર નગરપાલિકાનો ચિતાર મેળવ્યો. હવે જાણીએ ઉત્તર ગુજરાતના પાટણ જિલ્લાની એક નગરપાલિકા વિશે. પાટણ જિલ્લાની હારીજ, રાધનપુર અને chanasma એમ 3 નગરપાલિકાની ચૂંટણી આગામી 10 ફેબ્રુઆરીના રોજ યોજાવાની છે. chanasma શહેર અને નગરપાલિકાની વાત કરીએ તો chanasma નગરપાલિકામાં છેલ્લા 15 વર્ષોથી ભાજપ એક હથ્થું શાસન ચલાવે છે. અહીં કોંગ્રેસ પક્ષ પોતાના મેન્ડેટ પર ચૂંટણી લડવાને બદલે અપક્ષ તરીકે ઝંપલાવે છે અને સત્તા પક્ષને સાથ આપે છે. આ વખતે કોંગ્રેસ પણ મેન્ડેટ પરથી ચૂંટણી લડવાનું મન બનાવી લીધું છે. આ મુદ્દે જો આખરી મહોર લાગશે તો જરૂરથી આ વખતે chanasma નગરપાલિકાની ચૂંટણી રસપ્રદ બની રહેશે. તો વિશેષ કાર્યક્રમના અંતમાં જોઈએ chanasma નગરપાલિકાનો ચિતાર અને આ શહેરના નગરજનોની આશા અને અપેક્ષાઓને જાણીએ.
chanasma એટલે ઉત્સવોની નગરી કહેવાય છે. ચાણસ્માના ઇતિહાસની વાત કરીએ તો ચાણસ્માની ખાંભી મુસ્લિમોએ સ્થાપી હોવાની માન્યતા છે. તો વળી ચારણો અને ચૌહાણ વંશ પણ ચાણસ્મામાં આવી ગયો હોવાની એક માન્યતા પ્રવર્તમાન છે. જે હોય તે, પણ ચાણસ્મામાં 18 વર્ણની જ્ઞાતિ વસવાટ કરે છે.
પાટણ જિલ્લાની પશ્ચિમ દક્ષિણ દિશામાં આવેલું chanasma શહેર આશરે 16મી કે 17મી સદીમાં વસેલું હોવાનું મનાય છે. આ ગામની ખાંભી સૌપ્રથમ મુસ્લિમોએ નાખી હોવાની માન્યતા છે અને ચાંદ સમૂહ શહેર એવા નામ પરથી chanasma નામ પડ્યું હશે એવી લોકવાયકા છે. બીજી લોકવાયકા એવી છે કે આ ગામ ચારણોનું હોવાની પ્રબળ માન્યતા છે, એટલે ચારણ પરથી chanasma નામ પડ્યું હશે. ત્રીજી માન્યતા એવી પણ છે કે આ શહેરમાં ચૌહાણ વંશના લોકો મોખરાનું સ્થાન ધરાવતા હતા, જેથી chanasma નામ ચૌહાણ વંશ પરથી પડ્યું હોવાની વાયકા છે.
ચાણસ્માનો ઇતિહાસ લગભગ 16મી 17મી સદી સુધીનો ગણાય છે એવું કહેવાય છે. ચાણસ્મામાં મુસલમાનોની વસ્તી પણ પહેલાં હશે અને ચાંદ સમા એના ઉપરથી chanasma બન્યું હોય એવું પણ કહેવાય છે.
chanasma શહેરમાં હવે પાટીદારોનું વર્ચસ્વ છે. એક વાયકા એવી છે કે વર્ષો પહેલા ચાણસ્માની ચોકી માટે લાલજીદાસ અને લક્ષ્મીચંદ એમ બે પટેલ ભાઈઓને રખાયા હતા. સમય જતાં બંને ભાઈઓની શૌર્યતાથી અંજાઈને બંને પટેલ ભાઈઓને chanasma નગર સોંપાયું અને ત્યારથી chanasma પર પાટીદારોનું વર્ચસ્વ અકબંધ છે.
વસાવનાર જે ચાણસ્માના અત્યારે હાલ જે છે એ લાલજીદાસ અને લક્ષ્મીદાસ નામના બે ભાઈઓ હતા. ચાણસ્માની નજીકમાં જ અને ચાણસ્માની અંદર જ એમને ચોકી કરવા માટે રાખવામાં આવેલા અને એમનું શૂરવીરપણું જોઈને અને એમણે અહીં ગામના જે મુખ્ય પટેલ હતા એમની સાથે જે કંઈ વ્યવહાર હશે એ વ્યવહાર એમને કરીને ચાણસ્મામાં આખો એ કબજો એમણે કર્યો. એવી બંને ભાઈઓના જે દીકરાઓ થયા એ લગભગ 10 હતા અને chanasma 10 પાટીનું ગામ ગણાય છે.
chanasma નગરપાલિકાના રાજકીય ઇતિહાસ પર નજર કરીએ તો chanasma નગરપાલિકા 1998માં રચાઈ હતી. 7 વોર્ડની chanasma નગરપાલિકામાં 21 બેઠકો પૈકી 14 બેઠકો પુરુષ ઉમેદવારો માટે અને 7 બેઠકો મહિલા ઉમેદવારો માટે આરક્ષિત છે. 14 પુરુષ બેઠકોમાં 11 સામાન્ય સીટ, 2 અનુસૂચિત જાતિ માટે અને 1 બક્ષીપંચ માટે અનામત છે. મહિલાઓ માટે આરક્ષિત 7 સીટોમાંથી 5 બેઠકો સામાન્ય મહિલાઓ માટે તેમજ 1 અનુસૂચિત જાતિ વર્ગના મહિલા માટે તથા 1 સીટ બક્ષીપંચ મહિલા માટે અનામત છે. ચાણસ્માના કુલ મતદારો 10,948 થવા જાય છે, જેમાં 5,587 પુરુષ મતદાતાઓ અને 5,361 સ્ત્રી મતદાતાઓ છે. શરૂઆતના 5 વર્ષ સુધી નિયમ અનુસાર દર વર્ષે ચૂંટણી થતી હતી અને નગરના અગ્રણીઓ જ સભ્યો નક્કી કરીને શાસનની સોંપણી કરતા હતા. વર્ષ 2002થી નગરપાલિકાની અવધિ 5 વર્ષની કરાઈ અને ત્યારથી ભાજપ પક્ષના મેન્ડેટ સાથે ચૂંટણી લડે છે. જો કે આજ દિન સુધી કોંગ્રેસ પક્ષ પોતાના મેન્ડેટ પર નગરપાલિકાની ચૂંટણી લડતો નથી અને અપક્ષ તરીકે ચૂંટણીમાં ઝંપલાવે છે. છેલ્લા 15 વર્ષોથી ચાણસ્મામાં ભાજપનું એક હતું શાસન ચાલે છે. અપક્ષો પણ શાસનમાં સામેલ થઈને નગરના વિકાસમાં સહભાગી બને છે અને કોંગ્રેસ પણ તેને સ્વીકારીને ચાલે છે. આ વખતે કોંગ્રેસનું જિલ્લા મોવડી મંડળ પણ જિલ્લાની ત્રણેય નગરપાલિકાઓની ચૂંટણી પક્ષના મેન્ડેટ પર લડવા વિચારી રહ્યું છે.
અગાઉ 2002ની ચૂંટણીમાં ભાજપના 12 સભ્યો હતા, બાકીના અપક્ષ સભ્યો હતા, બાકીના 9 અપક્ષ હતા. બીજી ટર્મમાં જે હાલ 2007ની અંદર ચૂંટણી થઈ રહી એમાં ભાજપના 16 સભ્યો અને 5 અપક્ષના, એમાં એક સમર્થન અપક્ષવાળા ભાજપ સાથે અને બાકી કોંગ્રેસ ક્યારેય પણ chanasma નગરપાલિકાની અંદર મેન્ડેટ દ્વારા ચૂંટણી લડતી નથી.
કોંગ્રેસ નથી લડતું એનું કારણ અપક્ષ અહીંયા ચાલે છે વધારે. અમારા કોંગ્રેસ વતી અપક્ષમાં બધા લડે છે. મેન્ડેટ નથી સ્વીકારતા, પણ અપક્ષ લડે કોંગ્રેસના માણસો. બસ સાથે રહીને અપક્ષના અમારા મિત્રો છે એ બધા ભાજપના સાથે રહીને વિકાસનું કામ કરાવડાવે છે.
વર્ષ 2002માં ભાજપને 21માંથી 12 બેઠકો મળી હતી અને અપક્ષની 9 બેઠકો હતી. વર્ષ 2007માં ભાજપની 16 બેઠકો અને એક અપક્ષનું સમર્થન મળીને 17 બેઠકો તથા અપક્ષની 4 બેઠકો મળી હતી. આમ આ શહેરમાં સતત ભાજપનું શાસન રહ્યું છે. જો કે સાચી દિશામાં અને સમાંતર વિકાસ માટે દરેક શાસનમાં એક મજબૂત વિપક્ષની ભૂમિકા હોવી જોઈએ એવું નિષ્ણાતોનું માનવું છે.
ચાણસ્મામાં સબળ વિરોધ પક્ષ હોય તો ચાણસ્માનો હાલનો વિકાસ છે એના કરતાં પણ મારી દ્રષ્ટિએ હું એવું માનું છું કે સબળ વિરોધ પક્ષને કારણે જે સત્તાધારી પક્ષ છે એને એકતરફી જે કામ કરવાના અમુક નિર્ણયો જે લેવાતા હોય છે તેના વિરોધના કારણે જો સબળ વિરોધ પક્ષ હોય તો ચાણસ્માના વિકાસમાં હજુ પણ આનાથી વધુ પ્રગતિ થાય એવું મારું માનવું છે.
આજથી 20 વર્ષ અગાઉ ચાણસ્માની વસ્તી લગભગ 22,000 જેટલી હતી, જેમાં આશ્ચર્યજનક રીતે ભારે ઘટાડો નોંધાયો છે. વર્તમાન chanasma શહેરની વસ્તી ઘટીને 16,000 નોંધાવા પામી છે. આ ઘટાડો સ્થળાંતર તરફનો સંકેત છે. શહેરના મતદાતાઓની સંખ્યા 11,000 જેટલી છે, જેમાં પાટીદાર મતો, દલિત સમાજના મત અને ઠાકોર મતદારો નિર્ણાયક છે.
ચાણસ્મામાં લગભગ આજથી 20 વર્ષ પહેલાંની વસ્તી 22,000ની હતી. આજે વસ્તી ઘટતી ઘટતી લગભગ 16,000 સુધી પહોંચી છે, કારણ કે chanasma માઇગ્રેટ થતું જાય છે. ચાણસ્મામાં લગભગ એકાદ હજાર કુટુંબો અમદાવાદમાં રહે છે, વડોદરામાં રહે છે, સુરત, વાપી અને મુંબઈમાં પણ રહે છે અને પરદેશમાં પણ રહે છે. આ પરદેશમાં જે રહેનારા દીકરાઓ છે બધા, એમને chanasma તરફના લગાવ હોવાના પરિણામે ચાણસ્મામાં શિક્ષણ, આરોગ્ય અને અન્ય સુવિધાઓમાં ઘણો બધો મોટો લાભ મળ્યો છે.
પાલિકા પ્રમુખના જણાવ્યા મુજબ વર્ષ 2007થી વર્ષ 2012 સુધીમાં રૂપિયા 8 કરોડની ગ્રાન્ટ chanasma પાલિકાને ફાળવવામાં આવી હતી. આ ગ્રાન્ટ પાણી, વીજળી, આરોગ્ય, શિક્ષણ, સ્વચ્છતા અને આંગણવાડી નિર્માણ તથા અન્ય મહત્વના પ્રોજેક્ટ માટે વાપરવામાં આવી હોવાનું પ્રમુખ જણાવે છે. વર્ષ 2011-12ના વર્ષમાં chanasma નગરપાલિકાનું રૂપિયા 10.54 કરોડનું બજેટ અંદાજવામાં આવ્યું હતું. શહેરના વિકાસમાં ચાણસ્માના દાતા પરિવારો પણ પૂરક પરિબળ સાબિત થયા છે.
chanasma નગરપાલિકામાં છેલ્લા 15 વર્ષથી ભાજપનું શાસન નગરપાલિકામાં ચાલે છે અને 15 વર્ષની અંદર જે વિકાસના કામો 50 વર્ષની અંદર નહોતા થયા કેન્દ્ર સરકારમાં, એનાથી પણ વધારે 15 વર્ષની અંદર થયા.
નથાભાઈ દેસાઈની વાત કરું તો તેમણે પણ આ ગામમાં અમદાવાદમાં રહી અને વિકાસના કામોમાં હોસ્પિટલ, હાઈસ્કૂલ તથા ધાર્મિક સંસ્થાઓમાં પણ ઘણા ઘણા બધા ગામના આગેવાનોને સાથે લઈને કામ કરેલા છે.
chanasma શહેરના વિકાસમાં ખૂટતી કડી છે એક મેદાન અને બાળ ઉદ્યાન, કે જેમાં બાળકો રમી શકે તેમજ શહેરીજનો શાંતિથી બેસીને બે ઘડી સમય પસાર કરી શકે.
ચાણસ્મામાં જે ગટર, રોડ અને જે સફાઈ વ્યવસ્થાની વિકાસની દ્રષ્ટિએ સારું છે અને હજી પણ અંડરગ્રાઉન્ડ ગટરની લાઇનનો વિકાસ ચાલી રહ્યો છે, એ પણ ભવિષ્યમાં હમણાં આ સરકારમાં દેખાય છે.
ચાણસ્મામાં જે ખૂટતી કડી છે એ એક બહુ ઉદ્યાનની વ્યવસ્થા નથી. ચાણસ્મામાં બાળકો રમી શકે એવી ખુલ્લી જગ્યા હવે આજુબાજુમાં ક્યાંય દેખાતી નથી અને બાળકોને રમી શકે એવી જગ્યાઓ શોધીને એના ઉપર ઉદ્યાન બનાવીને બાળકો રમતા થાય, વડીલો બેસતા થાય અને ચિંતન કરતા થાય તો ગામનો વિકાસ વધારે થઈ શકે એવું છે.
1998થી chanasma નગરપાલિકાનો પ્રારંભ થયો અને ત્યારથી જ નગરપાલિકામાં 7 વોર્ડના 21 બેઠકો માટે ચૂંટણી થાય છે. શરૂઆતમાં તો ગ્રામજનો અને નગરજનો પોતે જ નક્કી કરીને સદસ્યો નક્કી કરતા અને તે મુજબ શાસન આવતું, પરંતુ વર્ષ 2002થી ભારતીય જનતા પાર્ટી પોતાના મેન્ડેટ ઉપર ચૂંટણી લડતી થઈ. જોકે આજે પણ કોંગ્રેસ પોતાના મેન્ડેટ ઉપરથી ચૂંટણી નથી લડતી.
ચાંદસમા શહેરનું તળાવ પણ શહેરની શોભા બગાડી રહ્યું છે. chanasma નગરપાલિકાએ તળાવને ઊંડું કરીને વિકસાવવાનું કામ હાથ ધર્યું હતું, જે પ્રમાણે ગોળાઈમાં થવું જોઈએ તે થયું નથી. તળાવની ફરતે સંરક્ષણ દિવાલ બનાવવાની વાત પણ અધ્ધરતાલ છે. સંરક્ષણ દિવાલ ન હોવાથી આસપાસના રહીશોને ઝેરી જીવજંતુનો ભય રહે છે.
દિવાલ બનાવતા નથી અને અરજીઓ કરવા ખૂબ માગી છે, પણ અરજીઓ કરેલી બધી ખોટી પડી છે અને કોઈ વાર કરતા નથી.
અમારે અહીંયા દિવાલ કરવાની વારે વારે માગણી કરેલી છે, પણ એ માગણી બીજે જતી રહેશે, આ લોકો બીજે લઈ જશે, દિવાલ કરતા નથી.
chanasma નગરપાલિકા વિસ્તારમાં વોર્ડ નંબર 4ની અંદર આ ઘાંચીવાસ આવેલો છે. ઘાંચીવાસની બાજુમાં એક મોટું તળાવ છે. એ તળાવની અમે સુરક્ષા દિવાલની વારંવાર માગણી કરેલી. આ માગણીના આધારે અમને એમ કહેવામાં આવેલું કે તમારી દિવાલ બની જશે, પણ આજ સુધી આ દિવાલ બની નથી.
શહેરની અંદર વોર્ડ નંબર 2, 3 અને 4માં રહેતા નાગરિકો પોતાના વિસ્તારની સાફ સફાઈ બાબતે પાલિકા દ્વારા ભેદભાવ દાખવાતો હોવાનો આક્ષેપ કરે છે.
એક તો મેન છે ને મીઠા પાણીની જ અહીંયા વ્યવસ્થા નથી, કારણ કે બધે જ પટેલના મેનલામાં જુઓ તો બધે મીઠું પાણી અને અહીં જુઓ તો ખારું. એક તો પાણી આવે બહુ ધીમું અને ઘરની હામો હામ જ કચરાની પેટી છે.
એક મહિનાથી પણ કોઈ વાળવા માટે કોઈ આવતું નહીં. ગટરોમાં એકલો ગારો ભરેલો હોય છે, કોઈ ગટરવાળા વાપરતા નથી કે કચરા કોઈ નોખવા આવીએ તો લેવાય આવતા નથી, વાળીને મૂકીએ તો એટલી ગંદકી હોય. અને પટેલના મેલામાં તો ચોખ્ખાઈ કેટલી હોય, પાણીની સુખ બધી રીતે, અને અમારા મહેલામાં પાણી ધીમું ધીમું આવે છે.
વોર્ડ નંબર 2 થી 4માં પાલિકા તંત્ર દ્વારા ખારું પાણી પૂરું પાડવામાં આવતું હોવાનો રહીશો આક્ષેપ કરી રહ્યા છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે શહેરની ઉગમણી દિશામાં પાટીદાર સહિત સુખી સંપન્ન લોકો રહે છે, તેમને જ મીઠું પાણી અપાય છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે આ વિસ્તારમાં દાતા દ્વારા ગરીબ લોકોને રોજી માટે શાક માર્કેટ બનાવવાના હેતુથી જમીન ફાળવવામાં આવી હતી, પણ શાક માર્કેટ શોભાનો ગાંઠિયો બની રહ્યું અને ગરીબોની રોજી છીનવાઈ છે.
ખારું પાણી આવે છે, મીઠું પાણી દક્ષિણ દિશામાં આવે છે, ઉત્તરના ભાગમાં તો આપતા જ નથી નર્મદાનું પાણી અમને, અને પગ અમારા રહી જાય છે. એના હિસાબે અમારા શરીરના હાડકાં ને બાડકા બધા ખલાસ થઈ ગયા. શું કરીએ, કોને કહીએ અમે?
5:15 પાણી આવે અને 5:45 તો પાણી જતું રહે. બે ડોલ પાણી ભરાય, વસ્તારી કુટુંબવાળાને કોઈને પૂરું ન થાય. આટલું બધું પાણી છોડવું પડે એ લોકોને. કોઈક દિવસ તો પાણી આવતું પણ નથી. આખા આખા દિવસ પાણીની અમે તંગી ભોગવી છે.
આ માર્કેટનો દુરુપયોગ થઈ રહ્યો છે. એટલે એટલી ગંદકી છે અંદર થાય છે કે જેની આવક મહિને 50,000 રૂપિયાની આવક હતી એ પણ બંધ થઈ ગઈ છે. પહેલાં સારામાં સારી આવક હતી.
વિધાનસભાની ચૂંટણીમાં ચાણસ્માના મતદારોએ ભાજપના દિલીપ ઠાકોરના નામ પર પસંદગી ઉતારી હતી. હવે નગરપાલિકાના ચૂંટણી જંગમાં ભાજપ ચોથી વખત પાલિકા પર કબજો કરવા માંગે છે. સ્થાનિક કોંગ્રેસના અગ્રણીઓ પણ મેન્ડેટ પ્રથાને અનુસરીને આ જંગમાં મુખ્ય ભાગીદાર બનવા માંગે છે.
ભાજપ શાસિત નગરપાલિકામાં હાલ વિપક્ષ નથી, પરંતુ આ વખતે કોંગ્રેસે પણ મેન્ડેટ લઈને પોતાના મેન્ડેટ ઉપર ચૂંટણી લડવાનો નિર્ણય કર્યો છે. ત્યારે chanasma નગરપાલિકાની આગામી ચૂંટણી રસપ્રદ અને રોચક બને તેમ છે. રાધનપુરથી તરુણ વઢેર સાથે હસમુખ ડોડિયા, VTV, Chanasma.